અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતમાં સોમવારે સાંજ સુધીમાં કોરોનાના 109 દર્દીઓ હતા, જેની સરખામણીએ હવે દર્દીઓના આંક વધીને બે ગણા વધી ગયા છે. હાલમાં સૌથી વધુ દર્દીઓ કોરોનાની સારવાર હેઠળ છે હોય તેમ અમદાવાદમાં 145 સાથે મોખરે છે. અમદાવાદમાં કુલ ચાર દર્દીઓ હાલ સિવિલમાં સારવાર લઈ રહ્યા છે, જેમાં અસારવા સિવિલમાં ત્રણ દર્દીઓ છે, જેમાં 44 વર્ષીય પુરુષ, 67 વર્ષીય મહિલા અને 8 માસની બાળકીનો સમાવેશ થાય છે. ગુજરાતમાંથી અન્ય ત્રણ રાજકોટ કોર્પોરેશનમાં 23, જામનગર કોર્પોરેશનમાં 11, સુરત કોર્પોરેશનમાં 9 દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. અન્ય રાજ્યની વાત કરવામાં આવે તો જામનગરમાં 11, સુરતમાં 9, ભાવનગર કોર્પોરેશનમાં 7, કચ્છ મહેસાણામાં 6 6, ગાંધીનગર કોર્પોરેશનમાં 5, બનાસકાંઠા, ભાવનગર ગ્રામ્ય, જૂનાગઢ, ખેડામાં બે બે દર્દીઓ હાલ કોરોનાની સારવાર લઈ રહ્યા છે. કોરોનાના તમામ દર્દીઓના સેમ્પલ હાલ જીનોમ સિક્વન્સ માટે ગાંધીનગર મોકલવામાં આવ્યા છે, જેના આધારે તેમને કયો વેરિયન્ટ છે તે ચકાસાય છે. ગુજરાતમાં કોરોનાની સ્થિતિ હાલ નિયંત્રણમાં હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ડોક્ટરોના મતે શંકાસ્પદ લક્ષણો દેખાય તેમને ટેસ્ટ કરાવી લેવો હિતાવહ છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.